અમદાવાદના S V P I એરપોર્ટ પર ગુજરાતની ઓળખ દર્શાવતા નવા કલાકૃતિઓનું અનાવરણ કરાયું. સરદાર વલ્લભભાઈ પટેલે આંતરરાષ્ટ્રીય એરપોર્ટ, અમદાવાદે મુસાફરોને ગુજરાતની સમૃદ્ધ સંસ્કૃતિનો અનુભવ કરાવવાના ઉદ્દેશ્ય સાથે ટર્મિનલ બે ખાતે ત્રણ નવા કલા સ્થાપનોનું અનાવરણ કર્યું છે. આ સ્થાપત્યો ગુજરાતની સ્વતંત્રતાની ચળવળ, ઉત્સવની ભાવના અને રાજ્યના ભવ્ય વારસાને ઉજાગર કરે છે, જે મુસાફરોને ગુજરાતની ઓળખ ઝલક પૂરી પાડે છે. આ સ્થાપત્યો ત્રણ મુખ્ય વિષયો પર આધારિત છે. પ્રથમ, સ્વતંત્રતાની ચળવળ, જેમાં પ્રસ્થાન ચેક ઇન હોલમાં મહાત્મા ગાંધી અને સરદાર વલ્લભભાઈ પટેલની કલાકૃતિઓ ભારતની સ્વતંત્રતા ચળવળમાં ગુજરાતની ભૂમિકાને શ્રદ્ધાંજલિ આપે છે. આ ભીંતચિત્રો ત્રણસો પચાસ મીટરના ધાતુના પટમાં બનાવવામાં આવ્યા છે અને તેમાં પિત્તળ અને તાંબાના ત્રિપરિમાણીય શિલ્પોનો સમાવેશ થાય છે. બીજું, ઉત્સવ વોલ, જે આગમન બેગેજ ક્લેમ હોલમાં સ્થિત છે અને ગુજરાતના પ્રસિદ્ધ તહેવારો નવરાત્રી અને ઉત્તરાયણની ઉજવણી દર્શાવે છે. આ ધાતુનું ત્રિપરિમાણીય સ્થાપન ગરબા નર્તકો અને આકાશમાં ઉડતા પતંગોના ચિત્રો દ્વારા મુસાફરોનું સ્વાગત કરે છે. ત્રીજું સ્થાપન પ્રગતિની પતંગ છે, જે ઉત્તરાયણની પતંગ ઉડાડવાની પરંપરાથી પ્રેરિત છે. આ શિલ્પ ટર્મિનલ વનના ડોમેસ્ટિક અરાઇવલ વિસ્તારમાં છે અને તેમાં કાંચના બનેલા બાળકોના જીવંત કદના શિલ્પો છે, જે આશા અને ભવિષ્યની પેઢીઓની આકાંક્ષાઓ વ્યક્ત કરે છે. આ પતંગો એક્રેલિક શીટ્સ અને સ્ટેનલેસ સ્ટીલના ટેકાથી બનેલા છે અને તેજસ્વી લાઇટ્સથી પ્રકાશિત છે. અમદાવાદનું સરદાર વલ્લભભાઈ પટેલ આંતરરાષ્ટ્રીય વિમાન મથક, જે અદાણી એરપોર્ટ હોલ્ડિંગ્સ લિમિટેડ દ્વારા સંચાલિત છે, ગુજરાતના વારસા અને સંસ્કૃતિને પ્રોત્સાહન આપવા માટે પ્રતિબદ્ધ છે. આ સ્થાપનાનો મુખ્ય ઉદ્દેશ્ય તમામ મુસાફરોને એક યાદગાર અને સમૃદ્ધ અનુભવ પ્રદાન કરવાનું છે. ઉલ્લેખનીય છે કે નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં આ એરપોર્ટ પર તેર પોઈન્ટ ત્રણ મિલિયન મુસાફરોની અવરજવર નોંધાઈ હતી અને તે ગુજરાતનું સૌથી વ્યસ્ત એરપોર્ટ છે.